મિત્રો, તમે એક યુટ્યુબર છો તો છેલ્લી તારીખ 31 ડિસેમ્બર છે અને તમારા માટે આ બેસ્ટ વિડીયો છે. જો તમે 31 ડિસેમ્બર પહેલાં આ કામ નથી કરતા તો તમારું જે અર્નિંગ ટ્રાન્સફર મતલબ ડોલર થાય છે એ તમારું પેમેન્ટ ટ્રાન્સફર થશે નહીં. તો બેસ્ટ વિડીયો છે મિત્રો, કન્ટિન્યુ વિડીયોમાં બનાવી લેજો અને ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોઈ પ્રશ્ન હોય તો મિત્રો આપણી નવી ચેનલમાં જઈને કોમેન્ટ કરજો. Technical Jay Goga વ્લોગમાં તમારી કોમેન્ટ રિપ્લાય તમને મળી જશે અને તમારી ચેનલની પણ મુલાકાત આપણે 100% એની અંદર કરશું. તો વિડીયોને આપણે શરૂઆત કરીએ. સૌથી પહેલાં તો મિત્રો તમને આ પ્રોબ્લેમ જોવા મળી રહેશે. તમે એક યુટ્યુબર છો અને તમારે એ જાણવું જરૂરી છે કે ચેનલને મોનોટાઈઝ કર્યા પછી આપણે એડસનમાં મતલબ જવું જરૂરી છે, કારણ કે ઘણા બધા એવા લોકો છે જે એડસનને કોઈ દિવસ મતલબ ઓપન જ નથી કરતા. જાણવું જરૂરી છે કે એડસનની અંદર પ્રોબ્લેમ આવે તો એડસનની નોટિફિકેશન એડસનની અંદર જ મિત્રો દેખાડે, યુટ્યુબની અંદર ના દેખાડે, બરાબર. અને યુટ્યુબની અંદર તમારે નોટિફિકેશન જોયું હોય તો તમને વાયટી સ્ટુડિયોમાં દેખાડે અથવા ક્રોમ બ્રાઉઝરની અંદર તમારે જવું પડે છે. હવે આ પ્રોબ્લેમ તમને અહીંયા જોવા મળી રહી છે, કયા કારણસર જોવા મળી રહી છે? જો કે મિત્રો બધા લોકોને ખબર નહીં હોય કે યુટ્યુબ ચેનલની અંદર આપણે એક વખત મોનોટાઇઝેશન કરી લીધું, ચલો એનો ગૂગલ પિન આવી ગયો, ટેક્સ ફોર્મ ભરી લીધું, બેંક એકાઉન્ટ જોડી દીધું અને તમે રેગ્યુલર એની અંદર તમે પેમેન્ટ પણ લેતા હોય અને પછી તમે એવું વિચારતા હોય કે હવે ચેનલની અંદર કોઈ પ્રોસેસ નહીં આવે, તો એ મિત્રો તમારી ભૂલ છે. 3 વર્ષ થાય એટલે એની અંદર ફરીવાર ટેક્સ ફોર્મ ભરવું પડે છે. અને અત્યારે હાલની અંદર જે લોકોને 3 વર્ષ થઈ ગયા છે તો એ લોકો ખાસ એમના એડસનમાં જઈને આજે જ ચેક કરી લેજો મિત્રો, કારણ કે છેલ્લી તારીખ છે 31 ડિસેમ્બર. જો તમારા ચેનલને મોનોટાઈઝ પછી 3 વર્ષ થાય એટલે તમારે ફરીવાર ટેક્સ ફોર્મ મતલબ ભરવું પડે છે. અને આ ટેક્સ ફોર્મ તમે ભરેલું નહીં હોય તો તમારા જે પણ ડોલર હશે એ મિત્રો ટ્રાન્સફર નહીં થાય અને જે ટેક્સ ફોર્મ જે કપાય છે એનાથી વધારે તમારું ટેક્સ કપાશે, એટલે ખૂબ જરૂરી છે. એટલે મિત્રો મેઇન પોઈન્ટ એ છે. હવે મિત્રો અહીંયા ચલો કે આપણે કોઈ પણ આ ચેનલ છે કોઈ વ્યક્તિ પાસેથી લીધેલી છે અથવા તમારી પોતાની છે કે કોઈ પણ વ્યક્તિની છે, તો એની અંદર ટેક્સ ફોર્મ ભરવા માટે આપણે પાન કાર્ડની જરૂર પડે છે. હવે પાન કાર્ડ મિત્રો એ લોકોનું જોઈશે કે જેની અંદર એડસન જેના નામનું બનાવેલું છે, તો જેની પાસે લીધેલું હોય કે તમારું પોતાનું હોય તો એ પાન કાર્ડથી તમારું ટેક્સ ફોર્મ ભરાશે. આધાર કાર્ડની જરૂર કદાચ પડી શકે છે, ડ્રાઇવિંગ લાયસન્સની કદાચ જરૂર પડી શકે, એવું કંઈ નક્કી હોતું નથી, પણ ડોક્યુમેન્ટ રાખવા જરૂરી છે. અને જો મિત્રો આ પ્રોબ્લેમ આવે કદાચ અને ચેનલની અંદર મિત્રો પ્રોસેસ તમને અહીંયા પહેલેથી નોટિફિકેશન દેખાડે છે, તમને એક મેલ પણ મોકલવામાં આવ્યો છે, ચેક કરી લેજો. જો કદાચ તમારી ચેનલમાં 3 વર્ષ થવા આવ્યા હશે તો તમને નોટિફિકેશન મોકલવામાં આવી હશે અને છેલ્લી તારીખ પણ હશે 31 ડિસેમ્બર. તો આ ટેક્સ ફોર્મ મિત્રો ખાસ ભરી લેજો, કારણ કે ઘણા બધા એવા સબસ્ક્રાઈબ મિત્રો છે જેમને YouTube Channel તો મોનોટાઈઝ કરી લીધી, જેમને યુટ્યુબનું નોલેજ પણ મિત્રો છે, પણ મિત્રો ક્યારે કઈ તારીખ સુધીનું ટેક્સ ફોર્મ ભરાય છે એ માહિતી નથી હોતી. અને એ તમે એડસનની અંદર જઈને ચેક કરી શકો છો કે છેલ્લી તારીખ તમારી એડસનની અંદર જે ટેક્સ ફોર્મ ભરવાની છે એ કઈ છે, એ બધી માહિતી ઓલરેડી મતલબ એડસનની અંદર દેખાડે છે. પણ કોઈ પણ મિત્રો છે ને એડસન જોવા જતા જ નથી અને એડસન જોવા જવું બહુ જરૂરી છે. હવે દાખલા તરીકે એડસન કઈ રીતે જોવાનું છે તો હું અહીંયા ચેનલને ઓપન કરવા હું એડસન તમને દેખાડી દઉં કઈ રીતે એડસન ઓપન કરવાનું છે. જો અહીંયા તો સૌથી પહેલાં તો તમારે જવાનું છે ક્રોમ બ્રાઉઝરમાં, બરાબર. ક્રોમ બ્રાઉઝરમાં મિત્રો અહીંયા તમે સર્ચ કરવાનું છે. તમારે પહેલાં જ નંબરની વેબસાઇટ તમને જોવા મળશે, જોઈ લો અહીંયા ગૂગલ એડસન. આટલું તમે ખાલી સર્ચ કરશો એટલે તમને અહીંયા એના ઉપર મેં ક્લિક કર્યું એટલે પહેલાં જ નંબરનું ઓપ્શન તમને મળશે જોવા. આની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. જેવું તમે ક્લિક કરશો એટલે તમારું એડસન અહીંયા ઓપન થઈ જશે. જો તમારી પાસે એકથી વધુ ઈમેલ આઈડી છે તો તમારે એ આઈડી લોગિન કરવાની રહેશે. જોઈ લો અહીંયા અમારું અકાઉન્ટ ઓપન થઈ ગયું છે ટેકનિકલ જય ગોગાનું. અને અહીંયા જો અહીંયા પ્રોબ્લેમ પણ જોવા મળી રહી છે, શેની પ્રોબ્લેમ છે એ પણ તમને જોવા મળી રહેશે. જો કઈ કઈ તમારા એડસનની અંદર પ્રોબ્લેમ છે એ બધી જોવા અહીંયા તમને નોટિફિકેશન જોવા મળી રહેશે. હવે અહીંયાથી આ જે એક ઓપ્શન છે ચૂકવણી ઉપર જાઓ, એના ઉપર આપણે એક વખત ક્લિક કરીએ તો જેવું તમે એના ઉપર મિત્રો ક્લિક કરશો એટલે જે આપણા એડસનની અંદર જે પ્રોબ્લેમ છે, કાંઈ પણ અપડેટ કરવાનું હશે ને એ તમને સીધી અહીંયા નોટિફિકેશન જોવા મળી રહેશે. હવે કઈ રીતે નોટિફિકેશન જોવા મળે છે, અહીંયા જો નીચે એક લાલ કલરની પટ્ટી તમને જોવા મળશે. તો લાલ કલરની પટ્ટીમાં શું લખેલું છે એ પણ તમને જોઈ લો અહીંયા. તો તમારી ટેક્સ ફોર્મની સમયસીમા 31 ડિસેમ્બરના રોજ સંપત થાય છે અને જ્યાં સુધી તમે નવું ટેક્સ ફોર્મ સબમિટ ના કરો અને ના મંજૂર થાય કરવામાં આવે ત્યાં સુધી ગૂગલ માટે તમારી ચૂકવણીઓ 30%થી વધુ રોકવામાં આવશે અથવા સંપૂર્ણ તમારી જે ચૂકવણીઓ છે મતલબ બધી રોકવામાં આવશે. તો મિત્રો આવી રીતે ખાસ, કારણ કે હર કોઈ વ્યક્તિ મિત્રો આવી રીતે કોઈ એડસન ચેક કરતા જ નથી મિત્રો. અને યુટ્યુબ અલગ છે અને એડસન અલગ છે, એટલે એડસનની અંદર જે પણ પ્રોબ્લેમ આવતી હોય તો એની નોટિફિકેશન એડસનમાં દેખાડે અને યુટ્યુબમાં જે પ્રોબ્લેમ આવતી હોય તો યુટ્યુબમાં દેખાડે. એટલે મિત્રો ખાસ જરૂરી છે કે એડસનમાં જઈને ચેક કરો. અમુક ટાઈમે એડસનમાં પણ જોવું જરૂરી છે, કારણ કે એડસન કોના નામનું છે, કોના ડોક્યુમેન્ટ જોશે, એની બધી મેં ઓલરેડી પહેલાં પણ મિત્રો વિડીયો બનાવેલી છે, તમે જઈને એકવાર ચેક કરી લેજો. અને યુટ્યુબમાં આવ્યા છે તો યુટ્યુબની નોલેજ આપણી પાસે મિત્રો હોવી જોઈએ, કારણ કે હર કોઈ આપણી પાસે કાયમિક માટે આવતું હોય તો મિત્રો કાયમ કોઈ સમય ના બગાડે, એટલે આપણને યુટ્યુબનો દરેક અનુભવ હોવો જોઈએ. તો આ વિડીયો તમને મિત્રો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને તમારી કોમેન્ટના રિપ્લાય જોવા માટે આપણી નવી ચેનલ Technical Jay Goga વ્લોગ્સમાં જઈને ખાસ મુલાકાત લેજો મિત્રો.